હા શેઠ,
બોલ બોલ ભૂરા.
શું હાલે?
એટલે દાદાજી બે બે કેદી આવ્યો એલા ભૂરા?
બસ જો આજ હવારે જ ઉતર્યો. કેમ બધું હજુ આપણે બેન?
હજી 15 દી જેવું લાગશે, નથી કઈ માર્કેટમાં. હા જો ને આ બધું આ ઘૂંસાવેલ જોઈ.
હજુ હું શેઠ 10 દી તો રોકાઈને આવ્યો ગામડે,
હજી 10 દી બીજા વ્યા જાય.
હજુ 10 દી કાઢવાના.
ફોન કરીશું.
તો એક કામ હતું, હું એટલે આવ્યો હતો.
બોલ ને હું હતું? બોલ.
ઉશીના 5 જોતવા હતા.
5000 તો ન મળે ભાઈ અત્યારે આ બહેનમાં મારે ક્યાં પૈસા આવતા હોય ક્યાંયથી કે.
તમે સમજો ને, મારે જરૂર હોય તો જ હું આવ્યો, નકર હું આવું.
વાત બધી હાચી ભૂરા, તારી કઈ ઉપાડે ન હોય, પણ છે ને મારે અત્યારે પૈસા ન હોય તો તું ના પાડતો ને મેં તને ક્યારે ના પાડી?
એડજસ્ટ કરો, મને થોડા ઘણા આપો, મારા ભાડા ભરવાના ને બધું. હું આ ઘર બાર બે ને આમ ડબલ કરી નાખો, 4 રાખો.
2000 લીધા હવે.
હાલો હવે કાંઈ ન બોલતા, જો 1000 ઓછા કરી નાખ્યા છે.
પાછા ક્યારે આપીશ?
બસ 2 દીમાં છે.
આજ 7 તારીખ છે, 8, 9, 10 તારીખે મને દઈ જવાનું તારે, બરાબર?
આ 2 દિન તમારા પૈસા પાછા.
તું 2 દી કહેશો, હું તને 3 દી આપું છું. કેટલા? તારે મને 10 તારીખે પૈસા, હું ફોન નહીં કરું, તારે આપી જવાનું રહેશે, બરાબર?
કાંઈ વાંધો નહીં, લાવો હાલો પૈસા લાવો, કેટલા આપો છો મને કહેજો પાછા.
4000 આપું.
4000 તો 1000 ગોતવાના ને બહારથી અમારે. આવા ધંધા હોય તમારા. એક તો દેહમાં આવ્યા હોય હાલ તો ખરા ને.
હાલે જ ને, એમાં હું વાંધો?
તો વાંધો ને, કાળી મચ થઈ ગઈ પડી પડી.
કાંઈ નહીં ભૂરા, તો હવે તું આવજે પાછો. ચાલુ આપણે લગભગ 10 દિવસમાં કરી જ દેવું, 20 તારીખે ફાઇનલ કરી દેવું છે, બરાબર? ઘર ઘરના હોય ને એને બોલાવી લેવા.
મારે પાછું આવવાનું ને.
હા, તને બોલાવી લઈશ.
હા,
અને પછી તું ટાઈમે પૈસા આપી જજો હો મને 10 તારીખ.
એ 2 દી માં 2 દી 2 દી
હા, પણ મેં તને તું 2 દી કહેશો, હું તને 3 દિવસ કહું, 10 તારીખ સુધીમાં મને પહોંચાડી દેજે.
કાંઈ વાંધો ને. હાલો મારે મોડું થાય, હું જાઉં છે.
વાંધો જય માતાજી.
હાલો જય માતાજી. એટલે એ દાદાજી
મારા દીકરા ફોન નથી ઉપાડતા, પૈસા લઈ જાય છે.
એટલે આને ઉપાડવો જ પડશે. હા શેઠ,
હાલો, ક્યાં છો એલા? ફોન નથી ઉપાડતો?
બહાર હતો, બોલો ને.
4 ફોન કર્યા હો મેં તને.
અરે ખબર નથી, કામમાં હતો, કામ કેટલું
કામમાં હોત ફોન નથી જોતો તું. 12 તારીખ થઈ, મેં તું 10 તારીખે પૈસા મને આપવા આવવાનો હતો, હજી નથી આવ્યો. તું 2 દિવસ નું કેતો હતો.
આવી જશે, 2 દિવસ ખમો ને, સેટિંગ કરું ને કઈક.
ઈ નો આવે તારે આજ દેવા પડશે પૈસા. ઈ તું ઓફિસે આવે ત્યારે.
મારે ઓફિસે આવવાનો ટાઈમ નથી શેઠ, હું બહુ કામમાં છું અત્યારે. આમ જો મારે કામ કેટલું હાલે છે.
હા હા, ઘડીએ ઘડીએ ફોન ન કરતા. હા.
પેલા ઓલા પૈસા પોગાડ ને ભાઈ.
પણ આવી જશે તમારા પૈસા શેઠ, તમારા 4000 છે, 40,000 થોડા છે. ઘડીએ ઘડીએ ફોન કરો હો. હા શેઠ.
હાલો, તારે ઓલા દેવાના છે કે નથી દેવાના?
હું પણ ફોન કર્યા કર કરો, આ કેટલું હું કામમાં હોય.
મારે આજ મારે પૈસા જોશે, બરાબર?
હા શેઠ, હવે તમે પૈસા આટલું ફોન ન કરતા, મારી પાસે થાય ને એટલે હું પગાર દઈશ હો.
મારે આજ પૈસા જોશે, તું આજ મને દઈ દેજે, બરાબર?
એ હા.
તારા કોઈ પૈસા આજ પછી કોઈ એક રીપો નથી દેવો.
પૈસા તો આઈ રહ્યા શેઠ ના, એમનામ છે. એમને અમને રજા પાડીને 5 ના 15 દી કર્યા. આ 15 દી આપણે શેઠ ને કરી દઈશું, બે નું વસૂલ.